કાંકરેજ તાલુકાના ઉણ જ્યોતિર્ગ્રામમાં વીજળીના ધાંધિયાથી લોકો ગરમીમાં ત્રાહિમામ પોકારી ગયા. ચાલુ વીજ લાઇનનો મેઇન વીજ વાયર જાગૃત નાગરિક દ્વારા કર્મચારીને જાણ કરવા છતાં કોઈ મેન્ટેનન્સ ન થવાથી રાત્રે વીજ વાયર તૂટી જતા જાગૃત નાગરિક દ્વારા ફોન કરતા પણ કોઈ કર્મચારીએ રાત્રે ફોન ન ઉપાડ્યો એ મોટી ઘોર બેદરકારી સામે આવી. પ્રાપ્ત માહિતી અનુસાર જાણવા મળેલ કે તારીખ 28/5ના દિવસે સવારે 7:30થી બપોરે 2:30 વાગ્યા સુધી ઉણ 66 કેવી સબસ્ટેશન ખાતે દાદાગીરી દરમિયાન વીજ પુરવઠો સંપૂર્ણ બંધ કરવામાં આવેલ અને એ જ રાત્રે આશરે 1 વાગ્યાના ટાઈમથી વીજ પુરવઠો ખોરવાયો. જ્યારે સવારે ઉણ 66 કેવી સબસ્ટેશનમાં ફરજ બજાવતા અધિકારી સાથે વાત કરતા જાણવા મળ્યું કે કોઈ મોટો ફોલ્ટ થવાથી વીજ પુરવઠો બંધ થયેલ છે અને કેટલા વાગે વીજ પુરવઠો ચાલુ થશે તે કોઈ નક્કી નથી. તો શું આ થરા UGVCL દ્વારા 28/5ના રોજ જે કામગીરી, જે 7-8 કલાક લોકોને ગરમીમાં હેરાન કરીને કામગીરી કરી તેનો શું મતલબ? ઉણ 66 કેવી સબસ્ટેશનમાં ફોન કરવાથી એક જ સમાચાર મળે કે ફોલ્ટમાં ગઈ લાઇન, તો પછી જેઓ વીજ પુરવઠો બંધ રાખીને લોકોને હેરાન કરીને જે કામગીરી કરી તેનો મતલબ શું? કે પછી લોકો ગરમીમાં શેકવા મજબૂર કરે છે આ UGVCL અધિકારીઓ? હાલના સમયમાં કાળઝાળ ગરમી પડી રહી છે, એવામાં પણ તમે 8-8 કલાક વીજ પુરવઠો બંધ કરીને કામગીરી કરી રહ્યા છો અને રાત્રે વીજ પુરવઠો પાછો બંધ થઈ જાય છે. જે વીજ પુરવઠો આશરે 8 કલાક અને રાત્રે 1 વાગ્યાથી હજુ સુધી આવેલ છે. ખરેખર વીજ અધિકારીને રજૂઆત કરીએ છીએ કે તમે આ જ રીતે વીજ પુરવઠો સતત કેમ બંધ કરવામાં આવે છે? આવી કાળઝાળ ગરમીમાં આવી જ રીતે ધાંધિયા કરો છો અને પ્રી મોન્સૂનના કામગીરીના નામે મીંડું દેખાય છે. હાલના દિવસોમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને આવા સમયમાં જ વીજ પુરવઠો બંધ હોવાથી કોઈ અગમ્ય કારણોસર ઘટના ઘટે તો જવાબદાર કોણ? UGVCL Thara અધિકારીઓ ઘોર નિંદ્રામાં ક્યારે જાગશે આ ગામ લોકો? તમારાથી ત્રાહિમામ પોકારી ગયા છે. ગામ લોકોએ જણાવેલ કે ધાંધિયા થતા બંધ કરાવે, નહીતર ન છૂટકે ઉણ સબસ્ટેશન અને થરા વિદ્યુત બોર્ડનો ઘેરાવો મજબૂર કરવું પડશે. ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.